હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે દિવસનો, જેની અંદર માહિતી લઈએ જે વિદેશ વાયદાની બંને બંધ સપાટી, ઘરેલું cotton એમસીએક્સ વાયદાની બંધ સપાટી અને કપાસના ભાવની ચર્ચા કરીએ તો આજે છે કાલનો રિપોર્ટ સાંજે આપણે જે રજૂ કર્યો છે એની અંદર જે વિદેશ વાયદાની ધારણા હતી એવી રીતના ઘટાડો જોવા મળ્યો. એ બાદ છે વિદેશ વાયદા અને ઘરેલું cotton એમસીએક્સ ની અંદર પણ વધારે પડતો ઘટાડો જોવા મળ્યો. હાજર બજારમાં રૂના ભાવમાં 200 રૂપિયા એક ગાંસડીએ ગુજરાત શંકર ગાંસડીમાં ઘટી અને 60,000 થી 60,400 રૂપિયાએ પહોંચતી ગાંસડી જોવા મળી છે. એટલે આપણે જોઈએ તો ઘણો બધો છે કાલમાં એક જ દિવસની અંદર છે બંને વાયદા રૂના ભાવમાં ઘટાડો જે આપણે જોવા મળ્યો છે એના આધારિત 10-15 રૂપિયાનો કે મને 20 રૂપિયા સુધીનો છે અલગ અલગ વિસ્તારો વાઇઝ અને વેચવાલીના પ્રમાણ વાઇઝ છે આપણને છે ઘટાડો જોવા મળ્યો છે. જ્યાં વેચવાલીનું પ્રમાણ વધારે હોય છે ત્યાં છે ઘટાડો જોવા મળતો હોય વધારે પ્રમાણમાં, અને જોઈએ તો જ્યાં વેચવાલીનું પ્રમાણ ઓછું હોય છે ત્યાં ઘટાડો છે ઓછો જોવા મળતો હોય. પણ એકંદરે 10 થી 15 રૂપિયાનો એક મને ઘટાડો શક્ય જોવા મળતો હતો. એના ઉપરથી કપાસના ભાવની આજની ચર્ચા કરીએ તો જનરલ કેટેગરીમાં 1300 રૂપિયાથી લઈને 1440 રૂપિયા સુધીના છે ભાવ અલગ અલગ ગામડે અને યાર્ડોમાં જોવા મળતા હતા. જનરલ સુપર કેટેગરીમાં જોઈએ તો 1450 રૂપિયાથી લઈ અને 1530 રૂપિયા સુધી છે આપણે ભાવ અલગ અલગ ગામડે અને વેપારીઓ દ્વારા છે યાર્ડોમાં ઓફર થતા જોવા મળતા હતા. એવી રીતના A1 super quality સારા 4G ઉતારાવાળા કપાસની ચર્ચા કરીએ તો 1500 રૂપિયાથી લઈને 1560 75 રૂપિયા સુધી છે ઊંચામાં ભાવ છે જોવા મળ્યા છે. અમુક વિસ્તારોમાં કદાચ આજે 1600ની એન્ટ્રી જોવા મળે, બાકી ગામડે 60 થી 65 75 રૂપિયા સુધી છે માંડ છે ઊંચા ભાવ છે અત્યારે હાલ છે આપી શકે વેપારીઓ એવું હાલ છે આપણે લાગી રહ્યું છે માહોલ પ્રમાણે. અને કાલ સાંજના ભાગમાં પણ આપણે ઘણું બધું જે ચર્ચા કરી હતી એના વિશે, કેમ દબાણ અથવા તો કેમ વિદેશમાં દબાણ જોવા મળે છે, કેમ અમેરિકાની અંદર છે વધારે પડતું માનસ છે ફેરવાતું જોવા મળે છે. તો એના ઉપર જોઈએ cotton Ice futures American વાયદો જે મે કોન્ટ્રાક્ટમાં શરૂઆતથી ઓપન સપાટી જોઈએ 86.11 સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે 86.69 સેન્ટના ભાવ છે મે કોન્ટ્રાક્ટમાં જોવા મળ્યા છે. લોઅર સાઈડ તળિયાની સપાટી ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં 85.25 સેન્ટની જોવા મળી, સેટલ થયો વાયદો 25.31 સેન્ટના લેવલે અને વાયદાની અંદર છે આપણને 0.73% નો ઘટાડો જોવા મળ્યો છે. પણ 61,000 થી ઘટીને વોલ્યુમ છે અત્યારે હાલ મે કોન્ટ્રાક્ટમાં જોવા મળ્યું છે. દિવસે ને દિવસે વોલ્યુમની અંદર ઘટાડો જોવા મળે છે. જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર છે દિવસે ને દિવસે હવે વધારો જોવા મળશે. ફોકસ આપણે વારંવાર કહી રહ્યા છીએ કે જુલાઈ વાયદા ઉપર હવે જોવાનું રહેશે અને મે કોન્ટ્રાક્ટને તમારે ભૂલી જવાનું રહેશે. ઓપનિંગ સપાટી જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોઈએ તો 87.89 સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે 88.52 સેન્ટના રાત્રે ભાવ છે બતાવવામાં આવ્યા. ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં 87.3 સેન્ટની તળિયાની સપાટી રાત્રે બતાવવામાં આવી. વાયદાની અંદર છે 87.07 સેન્ટના ભાવ છે 10 એપ્રિલ 2 વાગ્યે રાત્રે છે 0.77%ની મંદી સાથે બતાવવામાં આવ્યા. એટલે ઘટાડો છે આપણે પોણા સેન્ટનો જોવા મળ્યો છે, પણ વાયદાની અંદર વોલ્યુમનો વધારો થઈ રહ્યો છે. અને જોઈએ તો જે તમે સર્ટિફાઈડ સ્ટોકની ચર્ચા કરતા હો છો, વારંવાર કોમેન્ટો પણ ઘણા બધા ખેડૂત મિત્રો કરતા હોય છે, સર્ટિફાઈડ સ્ટોક છે એમાં વધારો અવશ્ય જોવા મળવાનો છે અને લગભગ 1.5 લાખ સુધી આંકડો સર્ટિફાઈડ સ્ટોકનો પહોંચી શકે છે. એના લીધે કોઈ તમારે વેચવાલી કરી નાખવી અથવા એના લીધે મંદી ધારી લેવી, એના લીધે છે તમારે વધારે પડતો કપાસની અંદર ઘટાડો ધારી લેવો, તો એના પાછળના કારણો પણ તમે જાણતા હશો. પણ અમે કોઈ સર્ટિફાઈડ સ્ટોકથી છે બીકમાં આવીને વેચવાલી કરી નાખીએ અથવા સર્ટિફાઈડ સ્ટોક વધારે પડતો વધવા મળે તો ભારતીય કપાસને સીધી રીતે અસર કરી નાખે અથવા તો ભારતીય કપાસને એનો સીધો ઘટાડોનો સામનો કરવો પડે એવું પણ અમે નથી માનતા, કારણ કે સર્ટિફાઈડ સ્ટોક છે એનું વધવાનું કારણ છે વેચવાલી. તમને આગળ કાલના ભાગમાં પણ કહ્યું છે, ગોલ્ડ છે, બિટકોઇન છે, તમામ કોમોડિટી છે જે નથી ચાલતી, જે cotton સાથે અમુક બીજી ઘણી બધી કોમોડિટી છે જે નથી ચાલતી અને એમાં મંદીવાળા છે રિપોર્ટ તે એવી રીતના બનાવતા જોવા મળે છે જે નથી કોમોડિટી ચાલવા દેતા અથવા મંદીમાં છે વધારે પડતા તરફેણ છે મંદી તરફીની રાખે અને મંદી તરફી બજાર છે દબાણમાં રાખે એવા હાલ રિપોર્ટ નવા નવા આવતા હોય છે. તો એના લીધે છે એનું માનસ મોટા ફંડોનું ફરતું હોય છે. તો અહીંયા છે સ્ટોક અથવા કોઈ પણ રોકાણકારો એનો પોતાનો નિવેશ છે વેચી અને બીજી કોમોડિટી અથવા તો ગોલ્ડ, સોનું, ચાંદી જેની અંદર એને વધારે બુલિશ ટ્રેન્ડ જોવા મળતો હોય એની અંદર છે મોટા ફંડોની અને સટોડિયા સટ્ટાકીય ખરીદી એમાં થતી હોય છે અને સટ્ટાકીય માનસ એમાં જતું હોય છે, નાકી મંદી જે મંદી કોમોડિટીમાં હોય છે અથવા વારંવાર છે દબાણમાં જે કોમોડિટી જોવા મળતી હોય છે એમાં વધતા વેચાણ છે સર્ટિફાઈડ સ્ટોકને કેન્દ્ર કરે છે. અને કેન્દ્ર બિંદુ સર્ટિફાઈડ સ્ટોક એટલા માટે છે કે જે વધતા વેચાણ છે અત્યારે હાલ છે એમાં બતાવી રહ્યા છે અને વેચાણ બતાવવાના કારણો છે એ નથી કોઈ જાણતું, કારણ કે વેચાણ છે નવા બુલિશ ટ્રેન્ડમાં ફરતા હોય છે, એમાં સ્ક્વેર ઓફ થતા હોય છે, એના લીધે છે વધારે પડતા વાયદામાં છે આપણે સર્ટિફાઈડ સ્ટોકમાં છે વધારો વારંવાર જોવા મળે છે. પણ એનો મતલબ એવો પણ નથી કે એને લીધે તમે મંદીમાં આવી જાઓ અને તમે તમારો પાક છે સર્ટિફાઈડ સ્ટોક વધવાને કારણે તમે તમારો ભારતમાં કપાસ વેચી નાખો એવું પણ ન હોય. અને તમે એવું કરતા હો અથવા તમે કોઈ એવા રાહ ઉપર ચાલતા હો તોય તમારું ખુદનું ડિસિઝન હોઈ શકે. પણ અહીંયાથી એવું કોઈ છે હાલની સ્થિતિમાં છે કોઈ એવો સર્ટિફાઈડ સ્ટોકના લીધે વેચવાલી કરવી જોઈએ એવું અહીંયાથી કોઈ તમને જણાવવામાં નથી આવતું. એટલા માટે વારંવાર ખેડૂતોની કોમેન્ટ આવતી હોય તો ખાસ બધા ખેડૂતોને સમજાઈ જાય માટે સર્ટિફાઈડ સ્ટોકનું તમને ટૂંકમાં સમજાવ્યું છે અને અહીંયાથી વારંવાર સર્ટિફાઈડ સ્ટોક વિશે માહિતી પણ નથી આપવામાં આવતી. બીજું કે Ice futures કોન્ટ્રાક્ટમાં ડિસેમ્બર વાયદાની અંદર છે ઓપનિંગ સપાટી 81.38 સેન્ટની જોવા મળી, વાયદો સેટલ થયો, બંધ થયો ત્યારે 0.07%નો સુધારો 81.83 સેન્ટના લેવલે બંધ થતો જોવા મળ્યો છે. એમાં પણ વોલ્યુમનું સારું એવું છે ગ્રોથ જોવા મળે છે અને નવા પાકનો વાયદો છે એટલે એની અંદર છે આગામી સુધારો જોવા મળી શકે. અત્યારે હાલ છે દબાણમાં જોવા મળતી હોય કોમોડિટી, કારણ કે માણસે અલગ અલગ જે ટ્રેડરોનું છે, અલગ અલગ રોકાણકારોનું, ફંડોનું, મોટા ફંડો છે અલગ અલગ કોમોડિટી પસંદ કરતા હોય છે, બુલિશ ટ્રેન્ડમાં જતા હોય છે. એ તમામ માણસ છે આગામી સમયમાં ફરી પણ શકતું હોય છે, માણસ છે ફરીથી cotton માં પણ આવતું હોય છે. આવા બધા રિપોર્ટના આધારિત સંકેતો ઉપર ચાલતા હોય છે. ફરીથી રિપોર્ટ સારા આવતા હોય ત્યારે સંકેતો બદલી અને ફરીથી પાછા પોતાની પોઝિશન cotton માં બનાવી લેતા હોય છે. અને 11 એપ્રિલના રોજ આપણે જોઈએ તો વાયદાની અંદર છે આઈસ ફ્યુચર કોન્ટ્રાક્ટ જુલાઈની અંદર છે આપણે જોઈએ તો 87.21 સેન્ટની સવારે ધારણા મુકાતી હતી. એશિયન કલાકો દરમિયાન છે વાયદાની અંદર શું પરિસ્થિતિ આપણે જોવા મળશે સાંજના ભાગમાં છે આપણે ફરીથી ચર્ચા કરીશું, કારણ કે વિદેશ વાયદાની અંદર વૈશ્વિક રિપોર્ટ આવવાનો છે એની પણ અસર જોવા મળશે. સાપ્તાહિક નિકાસ વેચાણના આંકડાના ડેટા આવવાના છે એ પણ છે તમારી સામે રજૂ કરશું, એમાં પણ છે વાયદા ઉપર ઇફેક્ટ પડતી જોવા મળશે. એટલા માટે વાયદો છે વધારે પડતો દબાણમાં જોવા મળે છે. બાકી વધારે પડતી તેજી અથવા તો વધારે પડતો સુધારો વધારો જે વાયદાની અંદર ઉતાર ચઢાવ છે એ તમને રિપોર્ટ બાદ જોવા મળી શકે છે.
કારણ કે ફરીવાર આ મજબૂત રિપોર્ટ બની શકે છે. ફરીવાર વાયદાને એક નવો ટ્રેન્ડ અને એક નવો રાહ બતાવવા માટે આ બંને રિપોર્ટ છે જવાબદાર બની શકે છે. જોઈએ ઘરેલું cotton એમસીએક્સ વાયદા ઉપર છે આપણે કાલ રાત્રે વાયદો બંધ થયો ત્યારે બંધ સપાટી 61,000ની જોવા મળી, 260 રૂપિયાનો ઘટાડો છે. આપણે ગુજરાત શંકર ગાંસડીમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે અને અલગ અલગ વિસ્તારો વાઇઝ જોઈએ તો વેચવાલીનું પ્રમાણ વધારે હતું, એ પણ વાયદાની અંદર દબાણ બનાવે છે. અને જોઈએ તો ત્રીજું કારણ જોઈએ તો વિદેશ વાયદાની અંદર પણ ઘટાડો જોવા મળ્યો, એટલે આ ત્રણેય કારણોથી 260 રૂપિયાના ઘટાડા સાથે 0.42%ની મંદી છે ઘરેલું cotton એમસીએક્સ મે વાયદામાં જોવા મળી છે. અને આજે ઈદના કારણે છે ભારતીય તમામ માર્કેટો બંધ છે. cotton કોમોડિટી હોય અથવા તો તમામ સેન્સેક્સ નિફ્ટી તમામ માર્કેટો બંધ છે. આજે દેશના અમુક યાર્ડોમાં પણ રજાઓ જોવા મળે છે અને અમુક યાર્ડો છે આપણે ખુલ્લા જોવા મળે છે. પણ એકંદરે જોઈએ તો કપાસ બજારની અંદર માહોલ 15 થી 20 રૂપિયાનો દબાણમાં જોવા મળ્યો છે. અને જોઈએ તો એક કોમેન્ટ સારી એવી આવેલી છે, એની ઉપર એક ચર્ચા કરી લઈએ. કે કાલે ક્વોન્ટિટી ક્વોલિટી ઉપર આપણે ચર્ચા કરી હતી ભાગની અંદર. તો પેલા એ કોમેન્ટને આપણે સમજીએ તો ખેડૂતને વજનથી પોસાય, ક્વોલિટી તો વેપારીને પોસાય. કપાસિયાનો ભાવ હોય તો કોઈ ઉતારો નથી કાઢતું, મંદીમાં પણ બધું કરે, નહીં તો કાણી નાખેલ કપાસ પણ ઉપાડી જાય. એકંદરે એક પોઈન્ટ ઉપર જોઈએ તો એની વાત સત્ય છે, પણ એના પોઈન્ટ ઉપર આપણે એક બીજો કપાસિયાનો પોઈન્ટ ઉમેરીએ કે કપાસિયાની બજાર હાલ તમે જુઓ તો વારંવાર 600 રૂપિયાની આજુબાજુ અથડાય અને ફરીથી નીચે જતી જોવા મળે છે. તમને એક મણ કપાસિયાના ભાવ હાલ અત્યારે જોઈએ તો 500 રૂપિયાથી લઈને સારી ક્વોલિટી નબળી ક્વોલિટી તમામની અંદર જોઈએ તો 500 રૂપિયાથી લઈને 595 રૂપિયા સુધી ઊંચામાં બજાર છે આપણે કપાસિયાની અંદર જોવા મળે એક મણ પ્રતિ 20 કિલોના ભાવ. તો એમાં તમે જોઈ શકો વારંવાર 600 એથી કપાસિયા પાછા આવે છે, રિટર્ન આવે છે ભાવમાં. અને કપાસિયાની માંગ ગમે એ રીતના ઘટેલી હોય, ખેડૂતો દ્વારા ખાણ ખોળમાં ઓછો ઉપયોગ થતો હોય, કોઈ પણ રીતે કપાસિયાની માંગ ઘટેલી હોય અને જે ડિમાન્ડ ઘટવાથી છે કપાસિયા 600 રૂપિયાથી ઉપર જતા નથી. મિનિમમ આ ફુગાવા સાથે આ જે તમને વધારો તમામ વસ્તુમાં જોવા મળે છે એ પ્રમાણે કપાસિયાનો ભાવ મિનિમમ સરેરાશ નોર્મલ ભાવ 700 રૂપિયા પ્રતિ મણના ભાવ છે આ સિઝનમાં આ વર્ષની અંદર હોવા જોઈએ 2024ની અંદર. કારણ કે આગળના વર્ષોમાં 900 કે 1000 રૂપિયા સુધી છે કપાસિયા મિનિમમ ભાવે પહોંચ્યા હતા ઊંચામાં. મેક્સિમમ ક્વોલિટીના ભાવ છે આપણને જોવા મળવા જોઈએ 700 રૂપિયા પ્રતિ મણના ભાવ છે અવશ્ય આ સિઝનમાં હોવા જોઈએ. પણ કપાસિયાની અંદર એ 100 રૂપિયાની ખામી છે અને એ 100 રૂપિયાની ખામી કપાસની અંદર તમને 1700ના ઉપલા મથાળે ટકવા નથી દેતી. એટલા માટે તમને અમે કહ્યું કે વારંવાર છે બે સિઝનથી અમે જોતા આવ્યા છીએ 5 નંબરની વેરાયટી બતાવો એટલે વેપારીઓ મોઢું ખોલી 50 કે 70 80 રૂપિયા ઓન ભાવ બોલાય છે. અને જ્યારે તમને વજનવાળી એટીએમની જાત તમે બતાવો એટલે તમારી સામે વેપારીઓ એક મિનિટે ઉભા રહેવા નથી માંગતા અથવા સુધારો કરવા નથી માંગતા. એનું કારણ બીજું એક કોઈ નથી, માત્ર કપાસિયા અને કપાસિયા ખોળ છે. આ બંને વસ્તુમાં ભાવ છે જોવે નોર્મલ સપાટીએ ભાવ 700 એ કપાસિયાના ભાવ હોવા જોઈએ, એ ભાવ નથી જોવા મળ્યા અને નથી ત્યાં પહોંચતા, એટલા માટે કપાસિયાની અંદર ખોટ ખાઈને વેપારીઓ ધંધો કરતા કપાસિયાના ભાવ છે તમારી પાસેથી કપાસમાં વસૂલ કરે છે. અને કપાસના ભાવ વારંવાર દબાવવાનું કારણ એ છે કે કપાસિયાની અંદર વધારો નથી, માંડ માંડ એને વેચાણ કરવાનું હોય છે અને કપાસિયા છે એનો સ્ટોક નથી કરી શકતા, કારણ કે 90% જીનિંગ મિલો છે નાણાં ભીડમાં ચાલે છે, એટલે કપાસિયાનો પણ લાંબો સ્ટોક નથી કરી શકતા. અને કપાસિયાના ખોળની પણ માંગ નથી. વિચાર તો તમે કરો કે કપાસિયાનો ખોળ છે એટલો બધો દેશની અંદર વપરાશ હોવો જોઈએ, એના બદલે એની પણ માંગ ઘટેલી છે. પશુપાલકો કોઈ પણ રીતે કપાસિયા અને કપાસિયા ખોળનો ઉપયોગ ઘટાડી રહ્યા હોય એવું અમને લાગી રહ્યું છે. તમને શું લાગે છે ખાસ કોમેન્ટ કરજો. કપાસિયાના ભાવ કેટલા હોવા જોઈએ એ પણ તમે કોમેન્ટ કરજો. હવે મળીશું નવા ભાગની અંદર ભાગ 2 માં. હું રામભાઈ મળું તમને. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.